મિત્રો પૂનના દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ રવિવારે પૂનમના દિવસે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે તમારી દરેક મનોકામના પૂર્ણ થશે સાથે મિત્રો આ ભાદ્રવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ પણ છે તેથી આ ઉપાયનું મહત્વ વધારે વધી જાય છે જે વ્યક્તિ માત્ર આ એક લીંબુનો ઉપાય કરી નાખશે તો તેમને માતા લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં મિત્રો રવિવારે સાત સપ્ટેમ્બર ભાદ્રવી પૂનમનો દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે હૈ અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય હૈ જે લોકો પૂનમના દિવસે આ એક ઉપાય કરે હૈ તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે આ દિવસ અત્યંત મહત્વનો છે એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર ન થઈ શકે હે આ ઉપાય ઘણા લોકોએ કર્યો હે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું હે જો તમે પણ આ ઉપાયને પૂનમના દિવસે કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો સાંભળી લેજો અને પછી કરજો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો સાથે આ વીડિયોને લાઈક કરજો અને ચેનલનેને ને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે મિત્રો સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધનસ વૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાહેનોએ ખાસ કરીને એક લીંબુનો ઉપાય કરવો જોઈએ કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે પછી ભલે તે વૃદ્ધ હોય નાનો હોય કે બાળક હોય જે વ્યક્તિ પૂર્વના દિવસે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે ચાલો જાણીએ આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો હે પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો હે તો જુઓ એક લીંબુનો ઉપાય પૂનમના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો હે હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે તો સાંજે છ થી સાત વાગ્યા સુધી આ એક લીંબુનો આ ઉપાય કરી શકો છો તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછે કે અમે નોકરીએ જઈએ છીએ અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું તો જુઓ એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો કારણ કે આ પૂનમનો દિવસ ખૂબ જ ખાસ છે કારણ કે આ દિવસે ચંદ્રગ્રહણ પણ થવાનું છે અને આ વર્ષનું છેિલ્લું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ છે અને આ ચંદ્રગ્રહણમાં અમુક એવી રાશિઓ છે જેનું નસીબ સાતમા આસમાને પહોંચી જવાનું છે તો તમે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી જણાવજો જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાય પણ આપી શકીએ જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિશ ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ મિત્રો પૂનમના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમયમર્યાદામાં કરો પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો પૂનના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે પરંતુ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો આ વીડિયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ જો તમે તમારા કોઈપણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો જો તમે કોઈપણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હો અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હો અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોવ તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય હૈ તો જુઓ આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ તમારે શું કરવાનું હે તો મિત્રો એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો અને જો તમે એક લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો તો ક્યારે પણ તમારા શત્રુ તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી દુશ્મનોથી બહુ પરેશાન થઈ ચૂક્યા હૈ અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા હૈ તો એમ સમજી લો કે શત્રુએ જે પણ તમારા કે તમારા પરિવારના કોઈપણ સભ્ય ઉપર કોઈપણ ક્રિયાઓ કરાવી હશે તમારા દુશ્મનોએ જે કરાવ્યું હશે કોઈપણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈપણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય તમારી સંપત્તિ પર તમારા વ્યવસાય પર તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય તમાર તમારું કંઈક હડપવાની કોશિશ કરી રહ્યા હોય તો એમ સમજી લો કે એક લીંબુ લઈને જો આ નાનો ઉપાય તમે કરશો અને જે શત્રુઓ આજે તમને તેમની તાકાત બતાવી રહ્યા છે તમને પરેશાન કરી રહ્યા છે તેમના બધાના ઘમંડનો નાશ થઈ જશે એક લીલા લીંબુના ઉપાયને જો તમે અમે આ વીડિયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કરશો તો એકસો એક ટકા ઉપાય કામ કરે અને તમારા બધા જ દુશ્મનો અને શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે આ ઉપાય તમે કોઈપણ દિવસે કરી શકો છો આજે આ વીડિયોમાં અમે જે વિડિયો લઈને આવ્યા છીએ જેમાં તમારો એક પણ રૂપિયા ખર્ચાવાનો નથી ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે હવે આ લીલું લીંબુ જ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો નો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારે પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે ભલે શત્રુ અને દુશ્મન કેટલા પણ શક્તિશાળી હોય કેટલા પણ તાકાતવર કેમ ન હોય તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે તો ચાલો હવે વાત કરી લઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તો જુઓ સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવાનું હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યો છે અથવા તમને કોઈપણ પ્રકારની ધમકી આપી રહ્યો હૈ તમારું નુકસાન કરી રહ્યો છે એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે કેમ કે જુઓ જે ગુપ્ત શત્રુઓ હોય ને તેમનું તો તમને નામ ખબર પડતું નથી તેમનું સરનામું ખબર પડતું નથી કે કેટલા શત્રુ છે તે પણ ખબર પડતું નથી કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે હૈ અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું જાણવા મળતું નથી ખૂબ ઓછા લોકો જાણે હે કે હા આ કોઈએ કંઈક કરાવેલું છે પણ તેમ છતાં આ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવેલું છે આ શોધવું બહુ મુશ્કેલ છે પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી તમારો દુશ્મન ક્યાં રહે હે એ પણ ખબર નથી કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો હે એ પણ ખબર નથી તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો કારણ કે જે દુશ્મન હે જે શત્રુ હે આ ઉપાય કરતા જ તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કઈ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે જે પણ તમારા પર કરાવેલું હશે તમારા વેપાર પર કરાવેલું હશે તે બધું દૂર થઈ જશે કારણ કે ઘણી બધી ક્રિયાઓ હે જે લોકો કરાવી દે હે ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે પરંતુ તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતાં જ જેટલી પણ આવી ક્રિયાઓ હે એ બધું નષ્ટ થઈ જાય હે અને આ ઉપાય કરતાં જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય હે એટલે કે ક્યાંય જવાની તમને જરૂર નથી પડતી તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની જુઓ તેમાં એક લીલું લીંબુ લેવાનું છે લીંબુ બિલકુલ ડાઘવાળું ન હોવું જોઈએ તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ આવી જાય હૈ કે લીંબુ થોડું બગડે છે પરંતુ તમે ક્યારે ઉપાય માટે બગડેલું લીંબુ ન લો એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું હૈ અને એક પીળું લીંબુ પણ આવે હૈ તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની હૈ તમે કોઈ પણ પેન લઈ શકો છો સ્કેચ પેન લઈ શકો છો માર્કર લઈ શકો છો તેમાં કોઈ સમસ્યા નથી હવે તમારે શું કરવાનું હે આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું હે જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ બોલાવે નહીં કે રોકે ટોકે નહીં એવી જગ્યાએ આ ઉપાય કરવાનો છે ભલે તમારા ઘરમાં બધા જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો પણ ઉપાયના સમયે તમને કોઈ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાય કરવાનો હેવે જુઓ સૌથી પહેલા એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ પર તમારા દુશ્મનનું તમારા શત્રુનું નામ લખી દેવાનું છે હવે ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે જેમને અમે ઓળખ લખતા પણ નથી તો એમનું નામ કેવી રીતે લખીશું તો જો તમે શત્રુનું નામ નથી જાણતા એ પણ નથી જાણતા કે કેટલા શત રૂ હે તો માત્ર તમે એ લીંબુ પર શત્રુ લખી દો જુઓ જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ને ત્યારે તમારા બધા જ દુશ્મન બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય હૈ બધાનો સફાયો થઈ જાય હૈ તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ ત્રણ વખત તમારે બોલવાનું હે મારા શત્રુ પરાસ્ત થાઓ મારા શત્રુ પરાસ્ત થાઓ મારા શત્રુ પરાસ્ત થાવ ત્યારબાદ તમારે શું કરવાનું છે તો કાળા કપડામાં આ લીંબુને મૂકી એને બાંધી દો અને પોટલીનીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડીક માટી દેખાય તમારા ઘરની બહાર ક્યાંય પણ લાગે કે હા અહીં કાચી માટી છે અહી ખોદકામ થઈ શકે હે ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે એટલે કે જ્યારે સૂર્ય ઢળી જાય ત્યાર પછી ક્યારે પણ આ ઉપાય કરી શકો છો સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય નથી કરવાનો આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દોત યાર પછી તમારા ઘરે પાછા આવી જા ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી પાછળ વળીને જોવાનું પણ નથી ઘરે આવી વિને હાથ પગ ધોઈ લો આ ઉપાય કર્યા પછી ભલે હજારો શત્રુ હોય લાખો હોય કે કરોડો શત્રુ હોય બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે તેમણે તમારા પર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુટોણા બધું જ દૂર થઈ જશે તો પૂનના દિવસે જાતે આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો હે અને એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે બધા દુશ્મન તમારા સામે નતમસ્તક થઈ જશે તમારા સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં તો જુઓ લીંબુ જે હે સામાન્ય નથી લીંબુમાં એવી એવી શક્તિઓ હોય હે કે જે તમારા દુશ્મનને તમારા મારા શત્રુને જડમૂળથી ખતમ કરી શકે હે તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે હે કે કોઈપણ બિઝનેસ કરે હે દુકાન ખોલે હે નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે હે ત્યાં લીંબુ મરચાં જરૂર લગાવે હે કેમ કે જુઓ લીંબુ અને મરચાં હોય ને એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે હે કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં શોપમાં લગાવો છો ત્યારે ક્યારે તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી ખરાબ નજરને એ બહાર જ રોકી દે હે સાથે સાથે જે લીંબુ હોય હે તે શત્રુથી છુટકારો અપાવવા માટે દુશ્મનોને દૂર કરવા માટે બહુ ઉત્તમ હોય છે તો ખાસ પૂનના દિવસે આ ઉપાય કરો તમને લાભ જરૂર થશે હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની આ ઉપાય તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો હે તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ છે કર્જની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી હૈ ખતમ થતી જ નથી અને બહુ વધારે પરેશાનીઓ હે તો તમારે આ ઉપાય પૂનમના દિવસે કરવો જોઈએ જુઓ ધ્યાથી સાંભળજો તમારે શું કરવાનું છે તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી લેવાનું છે એ પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળ ગટ્ટો લેવાનો છે આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો જો તમને એવું લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો તો તમે આ ઉપાય શનિવારે કરી શકો છો અને મંગળવારે પણ કરી શકો છો તમારે કરવાનું શું હે તો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળ ગટ્ટો નાખો હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવાનું હે જુઓ જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે પછી હળદર નાખવાની છે જ્યારે તમે કમળગટ્ટો નાખશો ત્યારે તમારે ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા કરતા એક કમળગટ્ટો નાખવાનો છે આ મંત્રનો પણ અગિયાર વાર જાપ કરવાનો છે કમળગટ્ટો અને હળદર બન્ને હોવા જોઈએ કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવામાં આવે છે આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અર્પણ કરતી વખતે મન નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે બસ આ ઉપાય કરી લો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ હે તો તે દૂર થઈ જાય તમારે એવી પ્રાર્થના કરવાની છે આવી કામના કરતા કરતા આ બીજો ઉપાય કરવાનો છે તો આ હતો તો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો છે તેને ઉપાડવાનો નથી એ કમળગટ્ટો તમે ઇચ્છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારી શકો છો તો પણ ચાલશે આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ પણ ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરમાં જ કરવાનો છે બહાર ક્યાંય જઈને કરવાનો નથી ઘરમાં તુલસીજી હોય તો જ આ ઉપાય તમે કરી શકો છો હવે જાણીએ રીજા વિશેષ ઉપાય વિશે જુઓ ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો બહુ જરૂરી હોય હૈ એ માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે તે હે પીળા ચોખાનો ઉપાય તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના હૈ જો તમને એવું લાગતું હોય કે તમને કોઈપણ કાર્યમાં સફળતા નથી મળી રહી કિસ્મત સાથ નથી આપી રહી તો તમારે થોડા પીળા ચોખા લેવાના હૈ તમારે તેમાંથી આંખા હોય તેવા અગિયાર ચોખાના દાણા અલગ કાઢવાના એ એ જે તમે અગિયાર ચોખાના દાણા અલગાર કાઢ્યા હે તે સાબુત હોવા જોઈએ એટલે કે તે ખંડિત થયેલા અને ડાઘાવાળા ન હોવા જોઈએ બિલકુલ સાફ અને આખા અગિયાર ચોખાના દાણા અલગ કાઢી લ્યો અને તેમાં પીળું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દેવા સાથે એક બેલપત્ર લ્યો અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો આ ત્રણેય સામગ્રી લઈને રવિવારે ભાદ્રવી પૂનમના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાય તમે કરી શકો છો હવે કરવાનું શું હે તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું હે એક બેલપત્ર છે તે માતા અશોક સુંદરીના સ્થાન પર અર્પિત કરવાનું હે દાંડીનો ભાગ જલાધારી તરફ રહે તે રીતે અર્પણ કરવાનું હે જ્યારે બેલપત્ર અર્પણ કરો ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવાનું છે હવે ચોખાના દાણા એટલે કે જે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના છે જ્યારે અર્પણ કરો ત્યારે તમારે બૃહસ્પતિશ્વર મહાદેવનું નામ લેવાનું છે બૃહસ્પતિશ્વર મહાદેવ એ એકમાત્ર એવા મહાદેવ છે જે તમારા ગુરુગ્રહને મજબૂત કરે છે એટલે તમારે આ રીતે અર્પણ કરવાનું છે અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી બૃહસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પિત કરવાનું છે આ ઉપાય ખૂબ જ અસરકારક છે ધ્યાન રાખવું કે ચોખાને પિયા કરવા માટે હળદરનો ઉપયોગ કરવાનો નથી ચોખા તો પિયા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ જે કોઈ આ ઉપાય કરે છે તેના જીવનના બધા અંધકાર દૂર થાય છે અને તેને સફળતા પણ મળે હે બૃહસ્પતિ મજબૂત બને હે અને તેને કિસ્મતનો સાથ મળવા લાગે હે જો આ ઉપાય તમે પ્રદોષકાળના સમયમાં કરો છો તો વધુ લાભકારી સાબિત થાય હે તો મિત્રો આ હતા પૂજ્ય ગુરૂજી દ્વારા બતાવવામાં આવેલા કેટલા ખૂબ જ ખાસ ઉપાય તો મિત્રો જો તમને ને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જયેશ રીહરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઈકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે